થઈ ગયા હતા પંદરસો સોળસો રૂપિયા.
હા,
એટલે એ લોકો ખેડૂતો કરી નાખ્યા. અત્યારે તમારે ચાર હજારની આસપાસ ચાલે.
કમાણામાં હતું ચાર વર્ષ રહી બે જણાને.
એ તો અમુક પાછું કોઈ પણ વસ્તુમાં છે, એને ધીરજ રાખવી પડે.
હા, વધઘટ થતી હોય.
આ સાઉથ ઇન્ડિયાની અંદર વધારે, કર્ણાટક, મહારાષ્ટ્રમાં પુષ્કળ થાય આ લોકોને. જેટલું પાણી પાછું વધારે તો પ્રોડક્શન તમારે વધુ જ જાય. આ ચરોતરની અંદર તો એ લોકો સિત્તેર કિલો સુધીની રેન્જ કે છે. હા, વીઘે.
આમાં નાનામાં નાનો મિની પ્લાન કેવડો થતો હશે?
હે,
આમાં નાનામાં નાનો મિની પ્લાન.
નાનામાં નાનો ચાર પાંચ લાખ રૂપિયાનો હમ થાય ને.
હા, તેલ કાઢવા માટે અહીંયા છે.
આપણે બાજુમાં છે મિની. હા, થાય. હા, એ નાના બીજે અખતરા કરવા માટે અમે આ ગુલાબ છે, પછી આ જીરેનિયમ, જીરેનિયમ ભાઈ એવું છે, સિટ્રોન.
એ પછી એમાં એક પ્લાન્ટની અંદર બધાનું તેલ થાય, એમાં બીજા ગુલાબનું ના તે અલગ અલગ આલે એના પ્લાન.
યસ, ના ના, એ ચાલે, પણ એને વ્યવસ્થિત ધોઈ નાખવું પડે અને સાફ કરવું પડે.
હા હા, નકર એકબીજાનું.
એની ફ્લેવર પાછી બદલાઈ જાય ને તો નુકસાનકારક.
હા,
બે બગડે.
હા, ક્વોલિટી બગડે ને, એટલે આપણને ફાયદો.
સાહેબ, આમાં કે બાગાયતી પ્લાન્ટ છે?
હે,
બાગાયતી
ના ના, ફૂલ છોડનો નથી આપણે.
એ પ્લાનમાં હાલે.
ભલે અમે એક જ કરતા. અહીંયા તુલસી ને આ બધું વાવેતર હતું હો હો વીઘામાં, એ બધાના તેલ એક જ પ્લાન્ટમાં કાઢેલા હતા. અમે સાફ કરી નાખીએ વ્યવસ્થિત, સ્ટીમ આપીને ગરમ કરીને તો વ્યવસ્થિત થઈ જાય, એટલે એની વાસ બધી જતી રહે. પછી આ નાખીએ, પછી પાછું આ ચાલુ કરવાનું, એવી રીતના.
હા.